નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલમાં તમને અનેક અવનવી વાર્તાઓ તેમજ સત્ય ઘટનાઓ તથા ધાર્મિક પ્રસંગો જોવા મળશે, તો વિડીયોને અંત સુધી સાંભળવાનું ભૂલશો નહીં મિત્રો. આજે આપણે વાત કરીશું મહેણું. કેશરના ઘરે દીકરી જન્મી, પારણું બંધાયું. જે આવે એ બે ઘૂમડી પારણાને નાખી હાલરડું ગાતું જાય અને ઘૂઘરી ગોળ લેતું જાય. 4 અને 1 આ 5 શેર માટીની ખોટ હતી એમ જ રહી, પણ કેશરનો જેવો ચહેરો હતો એવું જ એનું હૃદય પણ જરાય અફસોસ કે નિરાશાજનક ન હતું. હે મંગુ, પેઢી વાળવા તો કોઈ જોઈએ કે નહીં? છીકણીના સુસવાટા બોલાવતી અમથી ડોશી કેશરની સાસુમા ના કાનમાં ચાપલુસી કરી રહી હતી. મારો રોમ કરે એ ખરું. પાંચમી દીકરીના જન્મનું આભલું મંગુ ડોશી પર ફાટી પડ્યું. ઈ જ બાઈ નખોદિયા પાકે એનું શું કરવું? અને હોભળ્યું મોટી શોકેતરનો કોક શેરમાં ભણે છે. મંગુની દુખતી નસ દાબી અમથીએ પાછો છીકણીનો સુસવાટો લીધો. ઘરછાનું મૂળ બાઈ? કહી મંગુ પાછી ઢગલો થઈ પડી. મુખીકાકાને ત્યાં ટેલિફોનની ઘંટડી વાગીને કેશરના હૈયામાં પડેલી ચિંતા ઉછળકૂદ કરવા લાગી. કોઈ બોલાવવા આવે એ પહેલાં કેશર મુખીકાકાને ત્યાં પહોંચી ગઈ. માં, હું કલેક્ટર બની ગઈ. અવનીતને 2 ગુણ ઓછા પડ્યા પણ હું એની સાથે જ છું. અમથી ડોશીના ભાઈનો દીકરો અવનીત પણ ભગવતી સાથે હતો. બંનેના સગપણની વાતમાં અમથી ડોશીએ મહેણું માર્યું હતું કે પાછળ જતાં વસ્તાર થાય તો મોમેરો કુણ કરશે બાપ? અને એમના આ પાંચમી જન્મી એટલે અમથીને તો અમથું જોઈતું હતું ને મળી ગયું. તે હવે કેમ ઢૂસકો મૂક્યો બાઈ? અમથીના આ કટાક્ષભર્યા શબ્દોના બે ઘા હતા. એક ભગવતીના તરફથી અવારનવાર સાંભળવા મળતા નિષ્ફળતાના સમાચાર અને એક આ પાંચમી. મારી દીકરીએ તમારા ભાઈની પેઢી તારવી જાઓ. કેશરની ડોકમાં ગર્વની સટીકતા હતી. સમાજના મહેણા સામે પાંચમીએ પાળવાની પૂર્ણ તૈયારી હતી અને હોય પણ કેમ નહીં? દીકરીઓ નહીં એની માટે દેવીઓ હતી. તે બાઈ, હું તો કહું છું દીકરાએ શું લાયા ને દીકરીએ શું? અમથી ડોશીને ડાહકોર પડ્યું. આવા જ નવા નવા અને દરેકને જાણવા લાયક વિડીયોઝ તથા નવી નવી વાર્તાઓ તેમજ અનેક સત્ય ઘટનાઓ જાણવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો.